ધૂણવાનો મતલબ શું થાય? જો સુધી તમારું માનસિક સ્થિરતા ના આવે ત્યાં સુધી તમે કોઈને જવાબ ના આપી શકો. એટલે તમારે ધૂણવા માટે ગાદી ઉપર બેહો એટલે મગજ શાંત થઈ જાય, પેલું બીજા વિચારો બંધ થઈ જાય. આ માતા જાલીને મને હલાવો ના, અમે જાતે જ હલીએ યાર. કોઈ માતા જાલીને અમને હલાવતી નહીં યાર, અમે જ હલીએ, કોઈ માતા અમને હલાવતી નહીં. પણ આ એક સિસ્ટમમાં જવાનું હોય, આ સિસ્ટમમાં જઈએ. દરેકના ઘેર જીવી વાળો લાઈટ આલેલી હોય, આપણા ઘેર ના આલેલી હોય તો ગમે તેમ ચોપો દબાવ કશું ના થાય યાર. એમ આ એક કરંટ ઉપરથી અમારામાં આવે, લાઈન અમને આલી છે, એટલે જેવું અમે બેસીએ સ્વિચ દબાવીએ એટલે અમારા મગજમાં એક જ ચાલતું હોય કે હવે આપણે.